મેંદરડાના બરવાળા ગામે રણછોડરાયજી મંદિર ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર બન્યું. મેંદરડા તાલુકાના બરવાળા ગામમાં આવેલ પ્રાચીન રણછોડરાયજી મંદિર આજકાલ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહ્યું છે. દૂર દૂરથી ભક્તો અહીં દર્શન માટે આવે છે અને ભગવાન રણછોડરાયજીના આશીર્વાદ લે છે. મંદિરમાં દરરોજ પૂજા, આરતી તથા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે સમગ્ર ગામમાં ભક્તિમય વાતાવરણ સર્જાય છે. ખાસ કરીને શનિવાર, એકાદશી તથા ધાર્મિક તહેવારો દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. સ્થાનિક ગ્રામજનોએ મંદિરના વિકાસ અને જાળવણી માટે નોંધપાત્ર સહયોગ આપ્યો છે. ભક્તોનું માનવું છે કે રણછોડરાયજીના દર્શનથી માનસિક શાંતિ મળે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. બરવાળાના સરપંચ ગોકળભાઈના જણાવ્યા મુજબ, બરવાળા ગામનું રણછોડરાયજી મંદિર હવે માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક બની રહ્યું છે.
જી, આપણા નામથી.
હું મેંદરડા તાલુકાના બરવાળા ગામના સરપંચ શ્રી ગોકળભાઈ રાખોલિયા. ત્યાં અમારે રણછોડરાયના મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. અંદાજિત રકમ કે જે એકવીસ બાવીસ લાખની થાય છે અને અમે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખ્યો હતો, ચોવીસ, પચીસ, છવ્વીસ. ત્યાર પછી ગામના દરેક માણસો મંદિરે દર્શનાર્થે આવે છે અને અમારે જન્માષ્ટમી હોય કે રામનવમી હોય કે દિવાળીના પડવાનો તહેવાર હોય તો અમારે અહીંયા બધા જ તહેવારો ઉજવવામાં આવે છે. અને હરેક
પૂનમ ભરવા આવે.
હા, હરેક વ્યક્તિ અહીંયા પૂનમ ભરવા પણ આવે છે. અત્યારે અમારે રણછોડરાયના મંદિરે ગામ રણછોડરાયના મંદિરનો જે કાંઈ આ અમે ખર્ચો કર્યો છે તે ગામના સાથ સહકારથી થયો છે. ગામના એ ખૂબ ફાળો આપ્યો છે, તે બદલ ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય રણછોડરાય.
જય રણછોડ.